પાદરામાં શૈક્ષણિક ક્ષેત્રે આગવું નામ ધરાવતું સંસ્કૃતિ ક્લાસીસ, જેની ત્રીજી શાખાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. પાદરાના જાસપુર રોડ પર આવેલ શિવશક્તિ બંગલોઝ પાસે ત્રીજી શાખા સંસ્કૃતિ ક્લાસીસની શરૂ કરવામાં આવી છે. છેલ્લા 25 વર્ષથી સંસ્કૃતિ ક્લાસીસ ચાલે છે. શૈક્ષણિક ક્ષેત્રે પાદરામાં સંસ્કૃતિ ક્લાસીસ ઘણી નામના ધરાવે છે અને ઘણા વર્ષોથી વિદ્યાર્થીઓના ભાવિ ઘડી રહ્યા છે. વર્ષ 2018ની વાત કરીએ તો ત્યારે તેઓ Vadodara ના અટલાદરા ખાતે બીજી શાખા શરૂ કરી હતી અને હાલ આજના રોજ ત્રીજી શાખાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. અષાઢી બીજ અને રથયાત્રાનો પવિત્ર દિવસ અને આ જ દિવસે શિવશક્તિ બંગલોઝ ખાતે ત્રીજી શાખાની શરૂઆત કરવામાં આવી છે, જ્યાં જુનિયર કેજીથી ધોરણ 8 સુધી અંગ્રેજી તેમજ ગુજરાતી માધ્યમના ટ્યુશન ક્લાસીસની શરૂઆત થઈ છે. ભગવાન સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ક્લાસીસના સંચાલક ગૌરાંગ પટેલ તથા મનીષાબેન પટેલ દ્વારા સંસ્કૃતિ ક્લાસીસની ત્રીજી શાખાનો પ્રારંભ કરવામાં આવ્યો. આ પ્રસંગે પાદરા બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલયના પાદરા સેન્ટરના સંચાલિકા સીમાબેનના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. શુભેચ્છકો અને મિત્રો સહિત વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
પાદરા શહેરમાં વર્ષ 2001થી શરૂ કરેલા સંસ્કૃતિ ક્લાસીસના આજે 25 વર્ષ પૂર્ણ થતાં અમારી ત્રીજી શાખા શિવશક્તિ સોસાયટી ડિસ્કવરી સ્કૂલની સામે જાસપુર રોડ પર શુભારંભ કરી રહ્યા છે. અમારી બીજી શાખા 2018ની અંદર અટલાદરા ખાતે શરૂ કરવામાં આવેલી અને ત્યાં આગળ નાના છોકરાઓની પ્રી સ્કૂલ પણ શરૂ કરેલ છે. આ અમારી આ ત્રીજી શાખા છે. પાદરાના વાલીઓનો સાથ સહકાર અમને ખૂબ જ મળેલ છે. સાથે અમારો બહુ સુંદર જે સ્ટાફ છે, એ સ્ટાફના લીધે અમે આજે આ ત્રીજી શાખા શરૂ કરી રહ્યા છે. દરેક વાલી મિત્રોને ખાસ જણાવવાનું કે તમે જે અમારા પર વિશ્વાસ મૂકી અને અમને આજે ઉત્તરોત્તર પ્રગતિ કરવામાં જે મદદ કરી છે તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આ જાસપુર રોડ પર ડિસ્કવરી સ્કૂલની સામે જે આ શાખા શરૂ કરી છે, ફક્ત નાના બાળકો જુનિયર કેજીથી લઈ ધોરણ 8 સુધીની ગુજરાતી ઇંગ્લિશ મીડિયમ માટેની આ બ્રાન્ચ શરૂ કરેલ છે કે માતા પિતાની લાગણીને માન આપીને કે અમારો જે વુડા પ્લાઝાની અંદર જે ક્લાસીસ છે એ થોડો દૂર પડતો હોય તો નાના બાળકોને લેવા મૂકવાની તકલીફ ના થાય એની લાગણીને માન આપીને આ સ્પેશિયલ આ શાખા શરૂ કરેલ છે. તો સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.